શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય દર્શકો, આજે ફરી એકવાર અમે એક નવા video સાથે અને નવી માહિતી સાથે આવ્યા છીએ. મિત્રો, આજની વાર્તા સેન્ડ પાઇપર એટલે કે ટીટોડી પક્ષીની વાર્તા છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે પારસ પથ્થર ટીટોડીના ઈંડામાંથી મેળવવામાં આવે છે. પારસ પથ્થર ટીટોડી પક્ષીના ઈંડામાં જોવા મળે છે, જે લોખંડને સોનામાં ફેરવે છે, એટલે કે તે સોનામાં ફેરવાઈ જાય છે. અને આવી વાર્તાઓ ઘણા ગ્રંથોમાં પણ વાંચવામાં આવે છે, જેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પારસ પથ્થર ટીટોડીના ઈંડામાં જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ટીટોડી પક્ષીને આખરે આ પારસ પથ્થર કેવી રીતે મળ્યો? આની પાછળ એક મોટી પૌરાણિક વાર્તા છે. આજે અમે તમને આ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ અને આ વાર્તા વિશે એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ વાર્તાને ધ્યાનથી સાંભળે છે અને તેમાં દર્શાવેલ બાબતોને સમજે છે, જો કોઈ આનું પાલન કરે છે તો તે વ્યક્તિ અબજો રૂપિયાનો માલિક બની શકે છે. તેનું જીવન બદલાઈ શકે છે. દેવી લક્ષ્મી તેના ઘરે આવશે. તે વ્યક્તિ ક્યારેય ગરીબ રહી શકતો નથી. તો મિત્રો, video અંત સુધી અવશ્ય જોજો. એક પ્રાચીન સમયની વાત છે. શ્રાવણ મહિનો શરૂ થવાનો હતો અને ટીટોળીઓની જોડી જંગલમાં બેઠી હતી. એ જ જંગલમાં માદા ટીટોળી તેના બે ઈંડાને જન્મ આપે છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો. માદા ટીટોળી અને તેનો પતિ બંને ખૂબ જ ચિંતિત હતા, કારણ કે ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો હતો, પરંતુ ઈંડામાંથી બચ્ચા બહાર આવતા ન હતા. પતિ પત્નીની ખૂબ જ આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા તૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. પતિ પત્ની બંને પોતાના બાળકો વિશે સપના જોઈ રહ્યા હતા, વિવિધ પ્રકારના સપના જોઈ રહ્યા હતા, પરંતુ તેમના ઈંડા પણ ફૂટી રહ્યા ન હતા. આખરે શ્રાવણ મહિનો શરૂ થાય છે અને પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત અને દુઃખી થઈ જાય છે. હવે માદા ટીટોડી તેના પતિને કહેવા લાગે છે કે પ્રિય, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, ઈંડા જન્મ્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ ઈંડામાંથી બચ્ચા નીકળ્યા નથી. જો ઈંડા તૂટ્યા હોત તો આપણા બાળકો હવે મોટા થઈ ગયા હોત. ઈંડા તૂટવા માટે કયો ઉપાય કરવો જોઈએ જેથી ઈંડા ખૂબ જ જલ્દી ફૂટે અને બચ્ચા બહાર આવે? પછી નર ટીટોડી પણ તેની પત્નીને કહેવા લાગે છે કે હે પ્રિય, મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી. કેવી રીતે તૂટે છે? પતિ પત્ની બંને વારંવાર ઈંડા પર ચાંચ મારે છે, પણ ઈંડા પર કોઈ અસર થતી નથી. તે જ સમયે નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે નારદજી ત્યાં પહોંચ્યા. જ્યારે તેઓ માળામાંથી બહાર આવે છે ત્યારે તેમની નજર ટીટોડીના ઈંડા અને ટીટોડીની જોડી પર પડે છે. પછી નારદજી ત્યાં ઊભા રહે છે અને નર ટીટોડી અને તેની પત્નીને પોતાની પાસે બોલાવે છે. જ્યારે ટીટોડી પતિ પત્ની બંને નારદજી પાસે જાય છે ત્યારે તેઓ પહેલાં તેમને પ્રણામ કરે છે અને પ્રણામ કર્યા પછી તેઓ પોતાનું દુઃખ કહેવાનું શરૂ કરે છે. તેઓ નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, આપણા ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ હજુ પણ ઈંડા ફૂટતા નથી. જો કોઈ રસ્તો હોય તો કૃપા કરીને અમને જણાવો. જો અત્યાર સુધી અમારા ઈંડામાંથી બચ્ચા નીકળ્યા હોત તો અમારા બાળકો મોટા થઈ ગયા હોત. ટીટોડીની આટલી બધી વાતો સાંભળ્યા પછી હવે નારદજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ ઈંડામાંથી બચ્ચા કેમ બહાર નથી આવી રહ્યા? આનું કારણ શું હોઈ શકે? પછી નારદજી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરે છે અને તેઓ એક ઉકેલ વિચારે છે. પછી નારદજી પતિ અને તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે હું તમને બધાને એક ઉપાય જણાવું છું. હું તમને જણાવી દઉં કે જો તમે લોકો ઉપાય કરશો તો મહાદેવ તમારાથી ખૂબ ખુશ થશે અને જ્યારે મહાદેવ ખુશ થશે ત્યારે તમને એક કિંમતી વસ્તુ આપશે, જેનાથી તમે તમારા ઈંડા તોડી શકો છો. નારદજીને આટલું સાંભળ્યા પછી ટીટોળી અને તેમના પતિ બંને નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, તમે મને જલ્દી કહો કે ઉપાય શું છે? છેવટે આપણે બંને પતિ પત્ની ચોક્કસ સાથે મળીને તે ઉપાય કરીશું. ત્યારબાદ નારદજી એક આસન પર બેસે છે. પતિ પત્ની બંને તેમની સામે બેસે છે અને નારદજી ઉપાય કહેવાનું શરૂ કરે છે.
નારદજી કહે છે, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે બંને પતિ પત્નીએ હરિના દ્વારે જવું જોઈએ, એટલે કે હરિદ્વાર જાઓ અને હરિદ્વાર ગયા પછી દેવાદિદેવ મહાદેવનો કાવડ પૂરો તન અને મનથી લાવો અને મહાદેવને પૂરા તન અને મનથી પૂરી ભક્તિથી કાવડ અર્પણ કરો. જો તમે લોકો આ કાર્ય પૂરા તન અને મનથી કરશો તો મહાદેવ ચોક્કસપણે તમારાથી ખુશ થશે. પછી ટીટોડી પક્ષી તેના પતિને કહેવાનું શરૂ કરે છે કે હે સ્વામી, આપણે હરિના દ્વારે હરિદ્વાર જઈશું અને કાવડ પણ લાવીશું, પણ તે પહેલાં આપણે આપણા ઈંડા માટે થોડી વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કોઈ બીજું પ્રાણી આપણા ઈંડાને નુકસાન ન પહોંચાડે. પછી હવે તે પક્ષી તેની પત્નીને કહે છે કે હે પ્રિય, જો કોઈ પ્રાણી આપણા ઈંડાને નુકસાન પહોંચાડે છે તો તેમને તેમ કરવા દો. આજથી અને આ જ ક્ષણથી આપણે આપણા ઈંડા મહાદેવના ભરોસે રાખીશું અને આ જ ક્ષણથી આપણે કોઈ ઝાડ પર બેસીશું નહીં, કોઈ ઝાડ કે છોડ પર આપણા ઈંડા મૂકીશું નહીં. આપણે ફક્ત અને ફક્ત જમીન પર જ રહીશું અને આપણા ઈંડા જમીન પર રાખીશું. પતિ પત્ની બંને હાથમાં પાણી લઈને એવી પ્રતિજ્ઞા લે છે કે આજથી આપણે કોઈ ઝાડ પર નહીં બેસીએ, કોઈ ઝાડ કે છોડ પર નહીં બેસીએ અને કોઈ ઝાડ પર ઈંડા નહીં મૂકીએ. આપણે ફક્ત અને ફક્ત જમીન પર જ રહીશું અને આપણા ઈંડા જમીન પર જ રાખીશું. તો મારા વાલા મિત્રો, એવું કહેવાય છે કે માતાનો આત્મા ખૂબ જ મોટો હોય છે. એક માતા પોતાના બાળકો માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે. માતા પોતાનો જીવ પણ દાવ પર લગાવી દે છે. તે પછી ટીટોડી કેટલાક નાના કાંકરા ઉપાડે છે અને તેના ઈંડાની આસપાસ મૂકે છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાયનો જાપ કરતા હરિના દ્વારે પહોંચે છે. પૂર્ણ ભક્તિ અને પૂર્ણ આત્માથી તેઓ દેવાદિદેવ મહાદેવનું નામ જપતા રહે છે અને હરિદ્વારથી તેઓ કાવડ ઉપાડે છે અને કાવડ ઉપાડ્યા પછી દેવાદિદેવ મહાદેવનું ધ્યાન કરતી વખતે કાવડ લાવે છે અને તેમના નામનો જાપ કરતી વખતે તેઓ કાવડ લાવીને મહાદેવને અર્પણ કરે છે. હવે તેમણે મહાદેવને કાવડ પણ અર્પણ કર્યું છે, પરંતુ તેમ છતાં મહાદેવ તેમની સામે આવ્યા નહીં, તેમને દર્શન આપ્યા નહીં. ફરીથી પતિ પત્ની બંને વધુ દુઃખી થાય છે અને વિચારવા લાગે છે કે હવે આપણે નારદજીએ સૂચવેલા ઉપાય પણ કરી લીધા છે, છતાં મહાદેવ આપણને દર્શન નથી આપી રહ્યા. પછી નર ટીટોડી તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે પ્રિયે, ગભરાશો નહીં, ચિંતા કરશો નહીં, દેવાધિદેવ મહાદેવ ચોક્કસપણે આપણાથી પ્રસન્ન થશે. હવે અમે દેવાધિદેવ મહાદેવની ઉગ્ર તપસ્યા કરીશું. હવે પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞા લે છે અને મહાદેવની ઘનઘોર તપસ્યામાં બેસે છે. જ્યારે પતિ પત્ની બંને મહાદેવની ભક્તિમાં બેસે છે ત્યારે શ્રાવણ મહિનાનો છેલ્લો ભાગ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થાય છે અને તેમની ભક્તિ પૂર્ણ થાય છે અને ભગવાન ભોલેનાથ બંને પતિ પત્નીને દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે કે હે પક્ષીઓ, હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તમે જે વરદાન ઈચ્છો તે માંગી શકો છો. પછી બંને પતિ પત્ની તેમની આંખો ખોલે છે. આંખો ખોલવાની સાથે જ ભગવાન મહાદેવના દર્શન થાય છે. પછી બંને પતિ પત્ની મહાદેવને કહે છે કે હે પ્રભુ, અમે બે ઈંડાને જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાને ઘણો જ સમય વીતી ગયો છે, પણ તે હજુ તૂટતા નથી. અમને એવું વરદાન આપો કે જેનાથી આપણે આપણા ઈંડા તોડી શકીએ અને આપણા બાળકોને તેમાંથી બહાર કાઢી શકીએ. હે પ્રભુ, જો અમારા ઈંડા ન તૂટે તો પછી અમારો વંશ અહીંયા સમાપ્ત થઈ જશે, અમારો વંશ આગળ વધી શકશે નહીં અને અમારી પ્રજાતિનું નામ અને નિશાન આ પૃથ્વી પરથી ભૂસાઈ જશે. તો પ્રભુ, કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે ઈંડામાંથી અમારા સંતાનોને બહાર કાઢી શકીએ. પછી ભગવાન ભોલેનાથ તે પક્ષીઓને કહે છે કે હે પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણના છેલ્લા સોમવારે અમારું વીર્યસ્ખલન થશે અને જ્યારે અમારું વીર્યસ્ખલન થશે ત્યારે તે બધી ધાતુઓમાં શ્રેષ્ઠ હશે. તેના જેવી બીજી કોઈ ધાતુ નહીં હોય. તે સૌથી ભારે અને સૌથી નરમ હશે. તેમાં કેટલી અશુદ્ધિઓ હશે, તેમાંથી કિંમતી રત્નો પણ બનશે.
તે વિશ્વનું પણ ભલું કરશે અને જે લોકો તેનું યોગ્ય વીતશે તેઓ લાંબા આયુષ્ય પ્રાપ્ત કરશે. ઘણાને આકાશમાં મુસાફરી કરવાની શક્તિ પ્રાપ્ત થશે, ઘણાને વિશ્વનું ભલું થશે, ઘણાને લક્ષ્મી પ્રાપ્ત થશે, ઘણાને સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થર બનશે જે લોખંડને સોનામાં ફેરવી શકે છે. જો કોઈ માણસ પારાના શિવલિંગ બનાવીને શિવની પૂજા કરે છે તો તે પોતે શિવને મળશે. હે પક્ષીઓ, તમને તેમાંથી પારસ પથ્થર મળશે જે આપણા વીર્યમાંથી બનશે, એટલે કે તે પારામાંથી બનશે. તેનો ઉપયોગ તમારા ઈંડા તોડવા માટે થશે અને તેમાંથી લોખંડ પણ સોનામાં ફેરવાઈ જશે. પછી ભગવાન ભોળાનાથ પક્ષીઓને તેની ઓળખ કહે છે કે હે પક્ષીઓ, જ્યારે આપણું વીર્ય નીકળશે ત્યારે લોકો તેને પારો તરીકે ઓળખશે અને જ્યારે તે પાર્વતીના રજ સાથે ભળી જશે ત્યારે તે પારસ પથ્થર બનશે. આ પારસ દુનિયાનું ભલું કરશે. તે થોડું ધૂળવાળું, થોડું કઠણ હશે. તે લોખંડને પણ સોનામાં ફેરવી દેશે. તમારે ફક્ત આને લઈને તમારા ઈંડા પાસે લઈ જવું પડશે અને ફક્ત ઈંડાને સ્પર્શ કરવો પડશે, ત્યારે જ તમારા ઈંડા ખીલશે અને તમારા બાળકો બહાર આવશે. મિત્રો, આટલું કહીને ભગવાન ભોલેનાથ અદૃશ્ય થઈ જાય છે. જ્યારે શ્રાવણનો છેલ્લો સોમવાર આવે છે ત્યારે દેવાધિદેવ મહાદેવનું વીર્ય નીકળે છે અને જ્યારે માતા પાર્વતીનું રજ તેમાં ભળી જાય છે, પછી ધીમે ધીમે તે પારો પૃથ્વીના ગર્ભમાં જાય છે અને પારસ પથ્થરમાં રૂપાંતરિત થાય છે. હવે ટીટોડી પક્ષી તેને શોધે છે, તેને તેની ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે. પછી તેના ઈંડાને સ્પર્શતાની સાથે જ તેના ઈંડા ખીલે છે, તેના ઈંડા તૂટે છે અને તેના બચ્ચા બહાર આવે છે. મિત્રો, આ રીતે ટીટોડી પક્ષીને પારસ પથ્થર મળ્યો. અને મિત્રો, આ બિલકુલ સાચું છે, એમાં કોઈ શંકા નથી કે ટીટોડીના ઈંડામાં પારસ સ્ટોન નથી, તેમાં ચોક્કસપણે તે સમાયેલું છે. પછી ટીટોડીના બચ્ચા જ્યારે મોટા થાય છે ત્યારે ટીટોડી તેના બચ્ચાઓને આ પારસ પથ્થર વિશે કહે છે. એવું કહેવાય છે કે આ રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જાણે છે. તે પોતાના બાળકો સિવાય બીજા કોઈ પ્રાણીને તેના વિશે ખબર પડવા દેતું નથી. પ્રિય દર્શકો, ઘણા લોકો એવું માને છે કે ટીટોડી પક્ષી પારસ પાત્રનો ટુકડો તેના માળામાં છોડી દે છે, પરંતુ આવું નથી.
પક્ષી પારસ પાત્ર ખૂબ જ કાળજીપૂર્વક લાવે છે અને તેના ઈંડાથી તેને સ્પર્શ કર્યા પછી તે તેને પાછું એવી સુરક્ષિત જગ્યાએ મૂકી દે છે જ્યાં કોઈ માણસ અથવા પક્ષી પણ પહોંચી શકતું નથી. તમે ઘણીવાર એક વાત નોંધ કરી હશે કે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બધા રાત્રે આરામ કરે છે અને જે પ્રાણીઓ દિવસ દરમિયાન જોઈ શકતા નથી, જેમ કે ઘુવડ, ચામાચીડિયા વગેરે એવા પક્ષીઓ છે જે દિવસ દરમિયાન જોઈ શકતા નથી, તેઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાત્રે ફરે છે. અને અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ રાત્રે આરામ કરે છે અને દિવસ દરમિયાન અહીં અને તહીં આટાફેરા કરે છે. પરંતુ ટીટોડી પક્ષી એક એવું પક્ષી છે જે ન તો દિવસ દરમિયાન આરામ કરે છે કે ન તો રાત્રે. તે હંમેશા સજાગ રહે છે, કારણ કે તેને ઘણીવાર ચિંતા રહે છે કે કોઈ તેનું પારસપત્ર ચોરી શકે છે. એવું પણ કહેવાય છે કે જ્યારે તેની આંખો જાગતા રહેવાથી થાકી જાય છે અને આંખોમાંથી આંસુ આવવા લાગે છે, ત્યારે તે જ પારસ પથ્થર તેની આંખો પર લગાવે છે. પછી તેની આંખો ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને ફરીથી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસ પથ્થરનું રક્ષણ કરે છે અને ઊંઘતી પણ નથી. ભગવાન શિવના આપેલા વરદાન પ્રમાણે ટીટોડીનો પારસ પથ્થર અત્યાર સુધી કોઈ માનવીએ મેળવી શક્યો નથી અને આગળ પણ મેળવી શકશે નહીં. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરજો. આવી જ અવનવી વાર્તાઓ સાથે ફરી મળીશું. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો.